ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? હવે આપણે વાગી ગયા, મમ્મી, કેટલા વાગ્યા છે? 10. અને આજે વાર છે, મમ્મી, કેટલો, આજ કયો વાર છે આજે? ખબર નથી હવે વાર કયો છે. આજે વાર છે ગુરુવાર અને ટાઈમ થઈ ગયો છે 10:30, 10 વાગ્યા છે એમ. તો હવે આપણે કરવાની છે ગણપતિ બાપાની આરતી. તો મમ્મી એમ કહે છે કે ચાલો આપણે બોલીને કરવી, પણ બોલીને તો આપણીથી મિસ્ટેક થાય, કારણ કે આખી આપણને આવડે નહીં એટલે એમ. તો કયો વાર છે? ગુરુવાર તો નથી, મંગળવાર છે. વારની પણ નથી ખબર હજુ. મંગળવાર નથી હવે. મમ્મી જોવે છે હવે. હવે કયો વાર કે? આજે છે બુધવાર, રાઈટ? આજે વાર છે બુધવાર, કારણ કે કાલે તનિષને ફ્રી કપડાં પહેરીને જવાના હતા અને સોમવારે કપડાં પહેરીને રંગીન સ્કૂલનો યુનિફોર્મ પહેરીને ગયેલા. કાલે મમ્મી, કાલે હું પહેરીને ગયો તો ઈ? કુર્તો, પિંક કલરનો કુર્તો અને બ્લેક જીન્સ. અને એટલે આજે વાર છે બુધવાર અને ગુરુ અને શુક્રવારે પાછી રજા. શુક્ર, શનિ, રવિ. શુક્રવારે છે બકરી ઈદ અને શનિવારે છે ગણપતિ વિસર્જિત. એટલે આપણને તે રીતે બહુ મજા નહીં આવે, કારણ કે આપણા ઘરેથી ગણપતિ બાપા વયા જશે એમ. ગણપતિ બાપા આવ્યા છે ને તે મજા આવે છે આમ. અને આજે મમ્મી, તમે નવો હાર બનાવ્યો છે ને ગણપતિ બાપ્પા માટે? ક્યાં બનાવ્યો છે? આરતી એ મમ્મી આરતીની ડીશ એ બહુ મસ્તની ડેકોરેશન વાળી કરી છે. લોટ હોય ને અને એમાંથી ગુલાબ બનાવ્યું છે એમ. ચાલો દેખાડું તમને બધાને, તમે બધા પણ ટ્રાય કરજો જરૂર. ગણપતિ બાપા છે ને એટલે, કારણ કે તમારે લોકોની પણ આરતી હશે, કારણ કે ગણપતિ બાપા હોય એટલે અત્યારે ઘરે બધાને ઘરે આરતી તો હોય જ તે, કારણ કે સોસાયટીમાં બેસાડ્યા હોય એટલે આરતી તો હોય. એટલે આ છે ઓરેન્જ કલરનું ગુલાબ, મસ્ત બનાવ્યું છે. કાલ બધી છોકરીઓ પૂછતા, મસ્ત ગુલાબ બનાવ્યું છે કે અમે પણ શીખવા આવશું. મેં તો આવજો. અને ગણપતિ બાપાનો હાર, ચાલો હવે આ ગણપતિ બાપાને આપણે બધું કાલનું હોય એ બધું કાઢી લઈએ, સાફ સફાઈ ગણપતિ પાસે કરી લેવી. આપણે અત્યારે તો ગણપતિ બાપા છે એટલે શરૂઆત જ ગણપતિ બાપાથી કરી, પછી જાશે પછી તો દુઃખ થશે સવાર સવારમાં એમ, કારણ કે આપણા ઘરે એક આમ સદસ્ય વધી ગયું હોય ને એવો આપણને અહેસાસ થાય ગણપતિ બાપા હોય ને એટલે. આમ નાના છોકરા જેમ હાચવવાના એટલે, કારણ કે અમારા ઘરે ઓલમોસ્ટ એક નાનું છે છોકરું, એમાં બીજા આવી ગયા એમ.
ચાલો, હવે આપણે ગણપતિ બાપાની આરતી તો થઈ ગઈ. જોઈએ હવે આપણે બનાવવાનું છે ગણપતિનું થાળ ને એવું બધું અને તનિષનો લંચ ને એમ. તો ચાલો આપણે જોઈએ મમ્મી શું કરે છે. આ છે કોર્નફ્લોર. કોર્નફ્લોરમાં મમ્મી આજે આઈટમ બનાવવાની છે.
નાખવાનું છે.
આ શું શું લઈ લીધું તમે આજે?
આ જો મકાઈ છે બાફેલી, ક્રશ કરી, અને કોબીજ અને ગાજર અને કોર્નફ્લોર.
મમ્મી, ચણાનો લોટ થોડોક નાખજો એટલે સારો ટેસ્ટ આવે.
મેં કીધું ખાલી કોર્નફ્લોર.
ના ના, કોર્નફ્લોર છે ને થોડુંક આમ ચિકાશ પડતું થાય ને તો આમ પાડતા બહુ ન ફાવે.
અને કોબીજ નાખીશ થોડી.
કોબીજ, મરચું. એમાં ગણપતિ બાપ્પાને શું ખવડાવવાનું છે?
ગણપતિ બાપા બધું થોડું થોડું.
થોડું થોડું કેમ થાળ.
આ દહીં નાખી.
દહીં, હા. થાળ, ઓલા થાળમાં જ દાળ ભાત કરવાના કે નહીં? આજ પપ્પાએ શું કીધું છે?
અગિયારસ.
હા, આજે અગિયારસ છે એટલે આજ તો કેટલી આઈટમ બનવાની છે.
ફેવરેટ દિવસ ની આપણો છે.
આજ તો કેટલી આઈટમ બનશે આજ તો ઘરમાં. જે દી અગિયારસ હોય ને તેથી કેટલું બને હો. આમ આખા રસોડાના વાસણ હોય ને બધા બહાર ચોકડી વયા જાય.
એમ કે બધું હોય.
એમ.
ફરાળમાં ફરાળ તો મારી એકનું હોય, ખીચડી હોય મુરૈયા.
ખીચડી હોય, પછી ખીર હોય, પછી પપ્પા હાટું રોટલી, શાક, દાળ ભાત હોય, તનું લંચ હોય. મમ્મી, થોડોક જ કોર્નફ્લોર નાખજો.
કોર્નફ્લોર જ બનાવવા.
અને ચણાનો લોટ વધારે થોડોક, એટલે ટેસ્ટ ચણાના લોટનો વધારે આવે એમ વાત છે.
આપણે યુઝ થઈ જાય કોર્નફ્લોર.
એ બીજી વખત યુઝ કરી નાખશું. લીધો છે આપણે થોડો ચણાનો લોટ, થોડોક હજી નાખો.
ઘણો એટલો.
લોટ પછી ઓછો લાગે ને બીજો બેટર વધારે લાગે એમ.
કોર્નફ્લોર નાખે તો એમ તો.
શું લઈને આવ્યો?
સોફ્ટ શું છે?
આ હું શરૂ તેનું શેનું આવી? ખાટું મીઠું છે. અને કોને દીધું ઈ તો મને કે. કયા બા તારા ફેવરિટ છે? બ્રહ્માર્થના બા. એના બા ફેવરિટ નથી. જે વસ્તુ દરરોજ નવી નવી બને છે ને એ ફેવરિટ નથી.
ઘરના બહાર થઈ નો ફેવરેટ હોય.
ઘરના બા ફેવરિટ નથી, બહારના બા ફેવરિટ છે એને.
હોય, ઘરના બહાર ન હોય એમ.
દરરોજ અલગ અલગ બધી વસ્તુ આવે ને એટલે. ચાલુ કર.
શું આદુ કમણે છે?
હા, હવે તમારે વિડીયો ઉતારવાનો છે અને મારે બનાવવાનું છે આજે.
બ્રહ્માર્થના બા છે ને એ બધું રોજ અલગ અલગ આપે છે. એટલે એના બા ફેવરેટ બાકી છે.
મીઠું નખાઈ ગયું બાકી મમ્મી?
આજે મેં નવી નવી કુર્તી પહેરી છે ને મમ્મી, એટલે રસોડામાં બગડવાની છે.
તો પેલું પહેલા ને હું પહેરવું એ.
ન મને મજા આવે મને.
એ તો મજા આવે. કપડાં તો બગડે ને, ડાઘે ન પડે.
આમ કપડા બગડે ની ફિલિંગ ન આવે, કપડા બગડે ને અલગ આમાં.
મજા.
કપડા બગડામાં ખબર પડવી પડે કોકને કે હા, એ ફિલિંગ આવે આમ રસોઈ.
રસોઈ બનાવી છે એમ. ખાલી રસોડામાં ભલે મમ્મી કામ કરતા હોય, ખાલી હાથ અડાડીએ તો કપડાં બગાડી કોકને એમ થાય ને કે ના ના, કામ કરે છે.
તેલ તો છે જ તે ઓલરેડી આપણે તમને વેફર તળી હતી ને તમે.
આજે 11 હતી, સવાર તળી એટલે.
આજે 11 છે અને આજે આપણે બનાવવાનું મમ્મી આજે બીજું કંઈક છે.
શું છે?
મેં હમણાં કંઈક જોયું તો આજે કંઈક કહેવાય, શું કહેવાય, ભૂલાઈ ગયું, મને નથી ખબર.
જોઈ લઈશ હમણાં.
તેલ આપણે મુકાઈ ગયું ઝારું.
બની ગયા?
બને છે, તળાય છે જો. મસ્ત થયા.
થાય જ તે.
ક્રિસ્પી થાય, રવો નહીં ને થોડો એટલે ક્રિસ્પી થાય.
એટલે મેં કીધું ખાલી 2 ચમચી રવો નાખો ને તોય ક્રિસ્પી થાય.
ગણપત બાપા જવાનું મન નહીં થાય.
રોજ નવું નવું આઈટમ એમ. સારું ને, પણ સદાયને માટે ઘરમાં રહેજો, હું વાસ કરજો ભગવાન. છે જ તે આપણા ઘરમાં.
આજે આપણે કથા કરવાની છે ને સાંજે.
સાંજે કથા કરવાની છે.
તે એમાં વસ્તુ બધી લાવવાની આપણે. તો ભૂલાય નહીં, જોજો કઈ વસ્તુ.
બધું લિસ્ટ બનાવીને જ લેવા જવું છે એટલે માથા બરોબર.
એમ તો કહું છું એટલે તો તમે પાછું ભૂલી જાવ, કંઈક ને કંઈક ભૂલાઈ જ જાય તમને પછી એટલે.
લિસ્ટ બનાવીને જ લેવા છે.
તનુને તમને રોટલી નથી ખાવાનું આજ તો ઈ.
હવે ક્યાં રોટલી ભાવ, કેટલા દિવસથી મેં જોયું રોટલી નથી ખાતો.
તો
ભાવ રોજ અલગ અલગ મળી રહે ને તો એ રોટલી શું કેમ ખાય?
તો હવે આ 2-3 દિવસે હવે જો બને ને મસ્ત. થોડો ચણાનો લીધો, રવો લીધો અને કોર્નફ્લોર. કોર્નફ્લોર ઓછો નાખીને તો ચાલે, છોકરાને નડે નહીં. રવો નહીં તો કઈ નડે નહીં, ચણાનો લોટ નહીં. અને એકલા ચણાના બનાવી દીધા, આ લોકોને એમ થાય ભજીયા કરી દીધા એટલે.
એને એના દાદાની જેમ ભજીયા ભાવે છે.
તનું ક્યાં ભજીયા ખાય છે?
એને ભાવે છે તો ખાય છે. ક્યારેક ક્યારેક ખાય, મન હોય તો ખાય
ક્યારેક ખાય, એવું છે. કાલ તો કેટલી આઈટમ હતી ઓલા.
સોનું તે હળદર નથી નાખી, મેં નથી નાખી.
હળદર આમાં
હળદર વગરના પીળા લાગે છે, જોયો તે?
તે પણ આમાં હળદર ન હોય ચાલે એવું ન હોય.
આમાં હળદર નાખવાની જ ન આવે, પણ આમાં તોય પીળા લાગે છે. મેં નથી નાખી તે.
હું તો હળદર આમી નથી જ નાખતી.
ધાણા થોડાક વધારે નાખે એટલે છોકરાઓને આમ થાય ધાણા આમાં મસ્ત ન ખાતો, ખાલી એમ તો જો ને કઢાવે છે બધામાં, પણ આમાં ખબર ન પડે, ઝીણા ઝીણા સમય.
મમ્મી, તમને ખાવાનું મન થયું આજ?
ખાવાનું મન થયું છે.
પણ અગિયારસ છે.
અગિયારસ છે. મારું ચાલો બનાવવાનું જ છે હમણાં.
ખાને ખાને પે લિખા હે ખાને વાલા.
खाने खाने पे नहीं, दाने दाने पे, दाने दाने पे लिखा है खाने वाले का नाम. કઈ ને આવું જ આપણે ખાતા જ હોય ને એમાં. હું હમણાં જો મારી મોરિયાની ખીચડી બનાવું, હવે વિચારું છું શું બનાવું, બરાબર?
હા, 12 વાગી ગયા અને આપણે ભગવાનના થાળમાં આજે છે આ કઈ મમ્મી ગોળી? વેજીટેબલ મંચુરિયમની.
વેજીટેબલ.
વેજીટેબલ ગોળી, ગુવારનું શાક અને આ છે મોરિયાની ખીચડી, કાકડી, રોટલી અને આ છે સાબુદાણાની ખીર અને આ છે પાણી. આજે ભગવાનનો થાળ તૈયાર. આજે અગિયારસનો થાળ, અગિયારસ છે એટલે મોરિયાનો, એટલે અગિયારસ માટેનું છે અને બીજું બધું પણ છે, એટલે ભગવાનને જે ખાવું હોય તે.
ઉપવાસ લેવું તો ખીર ખાય.
હા, પપ્પા ઉપવાસ પપ્પા હું ગણપત બાપા. વાગી ગયા છે 5:30 અને આજે આપણા ઘરે છે કથા સત્યનારાયણની, કારણ કે જો ગણપતિ બેસાડવાના હોય ને અને તો આપણે કથા કરવાની હોય એમ. એટલે આજે આપણા ઘરે છે કથા, એટલે આપણે હવે તૈયારી કરવાની છે કથાની, એટલે પ્રસાદ આપણે બનાવવાનો છે. એટલે જોઈએ આપણે જાજો કોઈ દી નથી બનાવ્યો, થોડો થોડોક આપણે ઘર હાટો બનાવતા હોય, પણ જાજો કોઈ દિવસ નથી બનાવે, એટલે આજે આપણે ટ્રાય કરવાની છે કેવો બને. આજ સારો જ બને, દિલથી બનાવે ને એટલે ગમે એ વસ્તુ કરીને સારી જ બને. તો આપણે બધી તૈયારી થઈ ગઈ છે ગણપત દાદાની એની, અને હવે એક રહ્યો છે પ્રસાદ જ તે, એટલે જો આપણે બનાવવાનો છે હવે સત્યનારાયણની કથાનો પ્રસાદ. ગણપતિ દાદાનું સ્થાપન પણ કરી લીધું છે, શ્રીફળ, લોટી, પછી સત્ર અલા ગણપતિ દાદાને મસ્ત મસ્તનો મુંગટ પહેરાવી દીધો છે અને સ્થાપન થઈ ગયું. અને હવે આપણે પ્રસાદ જ રહ્યો છે, બનાવી લઈએ પ્રસાદ. જો ગરમ તો મેં દૂધ મૂકી દીધું ગરમ થવા અને આ લઈ લીધો છે રવો અને હવે આપણે ચડાવવાનો છે ગેસ પર. મમ્મી કરી રહ્યા છે બીજી બધી તૈયારી અને મારે બનાવવાનો છે રવો, ઘી. બધા જાડા થઈ જવાના છે ગણપતિની પ્રસાદી ખાઈ, ઘી ખાઈ ખાઈ, ઘી ને ખાંડ, ઘી ને ખાંડ.
તું તો ડાયટિંગ કરે એટલે તારે ખાવાનું.
મારે તો બાપા હું ડાયટિંગ. મમ્મી નાખો ઘી.
આ બધું હલાય કરી હું નાખું જ છું તું તારે હલાય હલાય.
મસ્તનો પ્રસાદ બનાવીને છે, બનાવવાનો છે. આવી જાજો બધા ખાવા, પ્રસાદ લેવા માટે.
મહાપ્રસાદ લેવા એમ કહેવાય. મહાપ્રસાદ લેવા બધાને અમારા તરફથી આમંત્રણ.
આમંત્રણ છે. જો આપણે આપણે વિડીયો ઉતારવાનો છે ને આપણે ને આપણે પ્રસાદ બનાવવાનો છે, એટલે કાંઈ પ્રોબ્લેમ થાય આમ તેમ તો પછી એમ ન કહેતા કે આજ વિડીયો હરખો ન ઉતરો.
લેવો અને તે દ્વારે નૃત્ય, ગાયન વગેરે કરવું. પછી સત્યનારાયણનું સ્મરણ કરતા પોતાને ઘેર આવવું. એમ કરવાથી મનુષ્યના મનોરથની સિદ્ધિ નિષ્ઠાપૂર્વક થાય છે. વિશે કે કળિયુગના ખોળામાં બધું બહુ ફળ આપનારું એવું આ વ્રત પૃથ્વી વિશે છે. તે ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયા.
હાલો, કહી દો અહીંયા.
હાલો, પહેલો અધ્યાય પૂરો, બીજો અધ્યાય પૂરો.
અહીં લો.
સત્યનારાયણ ભગવાન
ભગવાન
કી જય.
અધ્યાય બીજો.
બેઠા અહીંયા બેઠા.
ફરી શુદ્ધ કાર્ય ઋષિઓ કહે છે, આ વ્રત પૂર્વકાલને વિશે જેણે કર્યું તે હું હમણાં કહું છું.